સુરેન્દ્રનગર જિલ્લાના ધ્રાંગધ્રા શહેર ખાતે તારીખ ચાર આઠ બે હજાર પચીસના મોડી સાંજના તાલુકા શાળા માતૃછાયા પાસે રહેતા કલ્પેશભાઈ ઉર્ફે લાલાભાઈ રમણીકભાઈ પરીખની દીકરી કૃષ્ણાબેનને આરોપી ઉદય વ્યાસે રસ્તામાં ઊભી રાખી તો સુરેન્દ્રનગર જાય છે તેવું પૂછતા કૃષ્ણાબેન દ્વારા તેમના પિતા કલ્પેશભાઈ ઉર્ફે લાલાભાઈ રમણીકભાઈને જાણ કરતા કલ્પેશભાઈ દ્વારા આરોપી ઉદય વ્યાસને ફરિયાદી તેમની માતા ઠપકો આપતા, જેનો ઉદય વ્યાસને મનદુખ લાગતા તેણે છરી વડે કલ્પેશભાઈ ઉર્ફે લાલાભાઈ રમણીકભાઈ પરીખ ઉપર જીવલેણ હુમલો કરેલ. પીઠના પાછળના ભાગે છરીના ઘા માર્યા ત્યારે તેમનો ભાઈ પાર્થિવ ત્યાં હાજર હોય, જેણે લોખંડનો પાઇપ લાવી મૃત્યુ પામનારના માથાના ભાગે મારતા ગંભીર રીતે ઘવાયેલ. જ્યારે આરોપી દ્વારા મૃત્યુ પામનારના પત્ની નિશાબેન ઉપર પણ છરી વડે જીવલેણ હુમલો કરેલ. આ ઘટનામાં પિતા, પુત્રી તથા માતા અને ગંભીર ઈજા પહોંચી હતી, જેને સારવાર અર્થે હોસ્પિટલે ખસેડવામાં આવ્યા હતા, જેમાં કલ્પેશભાઈ ઉર્ફે લાલાભાઈ રમણીકભાઈ પરીખનું સારવાર દરમિયાન મોત થયું હતું, જ્યારે માતા અને પુત્રી ગંભીર રીતે ઈજાઓ થતા સારવાર અર્થે સુરેન્દ્રનગર ખસેડાયા હતા. ધ્રાંગધ્રા સિટી પોલીસના આલા અધિકારીઓ સહિતનો સ્ટાફ દોડી આવ્યો હતો. ધ્રાંગધ્રા નાયબ પોલીસ અધિક્ષક જેડી પુરોહિતના સીધા માર્ગદર્શન તથા સિટી પોલીસ મથકના પોલીસ ઇન્સ્પેક્ટર એમ યુ મસીની સૂચનાથી સિટી પોલીસના પ્રતિપાલસિંહ ઝાલા, મૂળરાજસિંહ સોલંકી, ધીરુભાઈ પરમાર વગેરેએ તપાસ કરતા મળેલ બાતમીના આધારે આરોપી ઉદય ટોટાલાલ વ્યાસ તથા પાર્થિવ ટોટાલાલ વ્યાસ, રહેવાસી બક્ષીશેરી, ધ્રાંગધ્રાવાળાને પોલીસે ગણતરીની કલાકોમાં જ પકડી પાડી વધુ તપાસ હાથ ધરી છે. GDC NEWS સાથે દિનેશ ગામવા સાથે જયેશકુમાર ઝાલા, ધ્રાંગધ્રા.